અમદાવાદ પ્રશાસનની લાલિયાવાડી અને અણઘડ નીતિના પરિણામે જ પ્રજા જે પરેશાન થઈ રહી છે. અમદાવાદના નિકોલ વિસ્તારનું તળાવ જે રહીશો માટે મુસીબત સમાન બન્યું છે. શાલિગ્રામ સર્કલ પાસે તળાવના પાણી વહ્યા. આ માત્ર વરસાદી પાણી નથી, સાથોસાથ ગટરના પાણી પણ ભળેલા છે. સ્થાનિકોનું એ પણ કહેવું છે કે પ્રશાસન મન ફાવે તેમ આડેધડ બાંધકામની મંજૂરી આપી દે છે. રહેણાંક મકાન હોય કે પછી કોમર્શિયલ, એટલું ઓછું હોય તેમ રસ્તાઓ પણ તળાવની લગોલગ આવી ચૂક્યા છે અને તળાવમાં કાદવ કીચડ પણ જમા થઈ ગયા છે અને તેના કારણે આ પાણી અંદર નથી જઈ રહ્યું. પ્રશાસનની મોટી મોટી તળાવોના બ્યુટિફિકેશનની વાતો છે, ત્યારે જુઓ આ બ્યુટી તળાવની એગલીનેસ. લોકો પરેશાન થઈ રહ્યા છે. રસ્તા પરથી પસાર થવું હોય તો પણ મુશ્કેલ છે. પ્રશાસન મોટી મોટી ડંફાસો હાંકી રહ્યું છે અને વિકાસના હરણફાળની વાતો પણ કરી રહ્યું છે અને આટલું ઓછું હોય તેમ સ્થાનિકો આ સમસ્યાને અધિકારીઓ જે સ્થાનિકોની આ સમસ્યા છે જેને અધિકારીઓ નજરઅંદાજ કરી રહ્યા છે. સ્થાનિકોએ અનેક રજૂઆતો કરી, પરંતુ પ્રશાસનના બહેરા કાન સુધી હજુ આ રજૂઆત નથી પહોંચી. ત્યારે અમારો પ્રયાસ છે કે પ્રશાસન આ દ્રશ્યો જુએ, સમસ્યા લોકોની સાંભળે.
સ્માર્ટ સિટી અમદાવાદ રાજ્યનું સૌથી મોટું મહાનગર છે અને હેરિટેજ સિટીમાં સામેલ છે. પણ આજ અમદાવાદ શહેરમાં પાણી ભરાવાની સમસ્યા વર્ષો જૂની છે. વરસાદ આવે કે ના આવે, અનેક જગ્યાએ પાણી ભરાય છે. તેની પાછળના કારણો પૈકી એક કારણ છે કે અમદાવાદ શહેરના તળાવો જે છે તે ગાયબ તો થઈ રહ્યા છે, પણ જે તળાવો બચ્યા છે તે કાપ કીચડથી ભરાઈ ગયા છે. અમે અમદાવાદના નિકોલ વિસ્તારમાં છીએ, શાલિગ્રામ સર્કલ પાસે, જ્યાં વર્ષો જૂનું તળાવ છે, જેને રીડેવલપમેન્ટના નામે દાવાઓ કરવામાં આવ્યા, પણ આ જ તળાવ આસપાસના લાખ ઉપરની વસ્તી માટે મુસીબતરૂપ બની રહ્યું છે. કારણ કે તળાવની આજુબાજુ મોટા બાંધકામ, મોટા રહેણાંક અને કોમર્શિયલ કોમ્પ્લેક્સો ઊભા થઈ જતા તળાવની જે સમયસીમા છે તે આખી મર્યાદામાં આવી ગઈ છે. એટલે કે આ તળાવમાં પાણી આવે, વરસાદનું પાણી આવે અને ગટરનું પાણી આવે અને તે ઓવરફ્લો થાય તો આ રસ્તા ઉપર આવે છે, જેને કારણે અહીંના લોકોને કાયમી આ જ રીતના મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આપને જણાવી દઈએ કે નિકોલ વિસ્તારમાં મોટા મોટા કોમ્પ્લેક્સ, મોટા મોટા હાઈરાઇઝ ટાવરો બની રહ્યા છે, જેને કારણે પાણીનો કુદરતી નિકાલ જે તળાવમાં થવો જોઈએ તે થતો નથી. તેની સામે તળાવમાંથી પાણી ઓવરફ્લો થાય અને રસ્તા ઉપર આવી જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કારણ કે ચારે બાજુ પાણી અવરોધાઈ જાય તેવા રહેણાંક વિસ્તારો અને કોમર્શિયલ કોમ્પ્લેક્સો બની ગયા છે, જેને કારણે ખાસ કરીને કહેવાય કે સૌથી મોટી મુશ્કેલી આ વિસ્તારના લોકોને છે. એએમસી કહે છે કે તળાવોમાં પાણીના નિકાલ માટે તળાવોને ઊંડા કરવાની કામગીરી અમે કરી રહ્યા છીએ, પણ તસવીર તમારી સામે છે કે તળાવો તો ગાયબ થઈ ગયા અમદાવાદ શહેરમાંથી. જેટલા તળાવો બચ્યા છે તે તળાવો ઊંડા નથી, જેને કારણે ગટરના પાણી તેમાં ભળી જાય અને વરસાદી પાણી પણ સાથે ભળી જાય તો તે તળાવ ઓવરફ્લો થાય અને જેને કારણે પાણીનો નિકાલ થઈ શકતો નથી. કેમેરામેન કૃણાલની સાથે ભૌમિક વ્યાસ, abpasmita, Ahmedabad.
તો નિકોલ વિસ્તારનું આ તળાવ જે રહીશો માટે હાલ તો મુસીબત બની ચૂક્યો છે, તેને લઈ અનેક સવાલ પણ ઉઠી રહ્યા છે કે આખરે અમદાવાદ પ્રશાસનના સત્તાધીશો છે, અધિકારીઓ છે, એ ક્યારે સુધરશે અને ક્યારે પ્રજાની આ મુશ્કેલી છે ઓછી થશે? અમદાવાદના નિકોલ વિસ્તારનું આ તળાવ જે અત્યારે સતત મુસીબત બની રહ્યું છે. આ તળાવના પાણી જે શાલિગ્રામ સર્કલ પાસે પણ વહેતા જોવા મળી રહ્યા છે અને દ્રશ્યો પણ જુઓ કે કયા પ્રકારે અહીં વાહન વ્યવહાર પણ અશક્ય લાગી રહ્યું છે. લોકો જે અહીંથી પસાર થઈ રહ્યા છે તેઓ પણ હાલ જીવના જોખમે પસાર થતા હોય તેવી સ્થિતિ, કારણ કે વાહન બંધ પડી જાય તેટલા પાણી અહીં ભરાઈ ચૂક્યા છે. વહેલી સવારથી વિદ્યાર્થીઓ જ્યારે સ્કૂલે જઈ રહ્યા હોય તો તેમને પણ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો. આ તરફ નોકરી ધંધાએ જતા લોકોએ પણ મહા મુસીબતે આ પાણીમાંથી પોતાના વાહનો કાઢ્યા છે. લોકો પરેશાન છે, રસ્તા પરથી પસાર થવું મુશ્કેલ છે, પરંતુ પ્રશાસન મોટી મોટી ડંફાસો હાંકી રહ્યું છે, વિકાસની વાતો કરી રહ્યું છે, પરંતુ હવે નિકોલ વિસ્તારમાં અધિકારીઓ જાય અને આ દ્રશ્યો જુએ કે કયા પ્રકારે અહીં પાણી ભરાવાની સમસ્યા છે અને આ સમસ્યાનું નિરાકરણ આવે તે એટલું જરૂરી છે.